ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે જૂના પ્રમુખનો વિદાય અને નવા પ્રમુખનો આવકાર સત્કાર સમારંભ યોજાયો હતો. શ્રી ગુજરાત રાજપૂત હિતવર્ધક મંડળ ભરૂચના પૂર્વ પ્રમુખ સંજયસિંહ રાજનો વિદાય સમારંભ યોજાયો. નવા પ્રમુખ તરીકે નરેન્દ્રસિંહ રાજ નયુ બાપુની વરણી થતા તેઓનું સમાજ તરફથી સ્વાગત કરી શુભેચ્છાઓ પઠવાઈ હતી. નવા પ્રમુખના સત્કાર સમારંભમાં રાજપૂત સમાજના ભરૂચ જિલ્લાના ભાજપ તેમજ કોંગ્રેસના આગેવાનો ભરતસિંહ પરમાર, ખુમાનસિંહ વાસિયા, મારુતિસિંહ અટોદરિયા, પરિમલસિંહ રાણા, વિભૂતિબાઈ યાદવ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
સાથે શ્રી મારુતિ
નવરાત્રિના પહેલા દિવસે વડીલોએ જે મને જવાબદારી સોંપેલી છે એ જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ ને સમાજનું કામ કરતો આવેલો છે ને કરતો રહીશ ને ભગવાન મને શક્તિ આપે, માતાજી શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું.
અને વડીલોનું, મોભીઓનું માન રાખીને આ સંસ્થાને 2 વર્ષ માટે મને પ્રમુખ પદ આપ્યું. મેં સંનિષ્ઠપણે કાર્ય કર્યું.